વાસ્તાજીના તો એક હાથો તટી જાય ને તો આ તો એનો વારો પાડી નાખું જોઈએ હતું ખાલી. તપશે તો ખરી હાલ હું. હું તો જઉં ગામમાં તાર મારીને ખાઈશ. હવે તો વાંહે તો ના પાડી કે નહીં આલું ખાવા, તો હું તો જઉં ગામમાં. જી 5 રૂપિયા આલે હું તો ખાઈ લઈશ તાર 5 રૂપિયાનું પડીકું લાવીને. એમ શું આવે રાર્યો છે દે
હા, હું કન જઉં તબેલે.
ચમ તે કશું લાવ્યું આમ નાખી દે
તબેલા જઉં. શેરડી લાયો હું.
અપુરે નો હઈ.
શેરડી લાયો હું.
અરે જતું રે
હા, દેખું તો.
જમ પાછું લઈને આવ્યો લાકડા જેવું ઉપાડી ઉપાડીને દોડ્યો. હવે ચોય કાપી કાપીને લાકડા ઉપાડીને આવે શીખડા. આવે ને આવે શેર ચેટલો હે આવે ને આવે મુહૂર્તમાં થશે. હવે ગામમાં શું ખાવા હાલશે મને તો. તમે આજ એનો વારો પાડી નાખવાનો છે આજ તો. આ ચી ઊભું છે પછી ઊભું લ્યા
અરે આ સીધે સાનાસ ના ડૂબન આવ્યો.
પાછું લઈને આવ્યું.
આ તો સના ખાતો ખાતો આવ્યો.
લાય મને હાલ.
લે ખા. હા, થઈ જાય. હું તો જઉં છું.
આ નહીં સારું, લાય બીજું લાય, બધું લાય,
તો લે. બધું તો મારે નહીં ખાવાનું કોઈ.
નહીં ખાવું તો સાનું નહીં ખાવું મારે.
ના લાય તમને તો ના ખાવ જતો રહે.
લાય ના ખાવું ને ખાવા દેવું નહીં.
ના ખાવ તો હું તો બેની વેણી થઈ.
તું વચ્ચે માર્યું તું મારા મમ્મી ચમ જતું?
હું તો મારા ઘરે જવું રહું.
તું વચ્ચે માર્યું તું
હું તો મારા ઘરે જવું રહું. મારા સીધે ચા ભેંસ સાના ના આવ્યો.
કે હું નાખી દે કર ચક સીટી
ભેંસો થોડી નાખવાનું તો નાસી જા, તો નાસી નાખવું જા.
હું હાલ છોડી મેલતો ને બધેલી હાલ પડતી કરી બધી કહી દો.
ખેતરમાં બધી લીધા. હા, તો નાસી હો.
અને તું ચો હેડ્યું?
હું તો હવે મારા ઘરે ના રોટલા ખાવા.
ના
ચમ રોટલા ખાવા તો જવું પડે જ નહીં.
એટલે મને હાલ કોકોલ આને કોકોલ
હાલે. કોકો તો હું ચાલ આવવાનું વગડા.
તું કેમ કાઢીને લાવવો પડે ને તાન.
પણ મને શી ખબર કે તું ધચીશ.
હું માર ખા ભૂખ લાગી તાન. બીજું કોણ ધકે?
તાર જેવા કેટલા રખડતા હોય એવા.
કોણ ધકે બીજું કે?
હવે તાર જેવા કેટલા રખડતા હોય.
તો તું માર હરખું કેમ રહેતો ને?
તો પણ મેં શું કર્યું તને?
ચમ હરખું કેમ રહેતો નહીં?
પણ મેં તને શું કર્યું? હું તો મારા રસ્તે હેડે જવું રહું.
તારે રસ્તો ચોકન હોય ગોડો કોણ ગોડો કોણ
મારે તું તો ગોડો ગોડો જ કહું ને. ગોડો ગોડો જ કહું તને શું કહું?
ગોડો કોણ કહેતો તું કે?
તો તને શું કહું તને કે?
મને કેમ ગોડો કહેતો?
તો તને શું કહું કે?
હું ડાયો હું, હું મારા કાકા છોકરો હું, નેનો છોકરો નેનો.
હા, તો ડાયા બસ. હા હા, તાર કાકા છોકરો તો મને જવા દે.
આ છોકરો આ હા આ છોકરો ગોડો ને કરીને મારીશ મારીશ હું તને ગોડો કહીશ તો મારીશ મારીશ તને મારીશ.
હા હા, નાનો હા બાપડો આવડો છોકરો રમે. હોવે રમતો છોકરો હે. હા. હા, ગોડો નહીં બસ, રમ ડાયો છોકરો બસ આવડો. અમારા વરરાજી ડાયો છોકરો.
શું લે મંગાજી તમાર શું આ ગોડા વાદે તમે આ માથાકૂટ કરો છો?
તું ચમ આવ્યું? તું ચમ આવ્યું? કેટલું
એનો ગોડો હરખો નહીં રહેતો.
તું ચમ આવ્યું? તું ચમ આવ્યું?
હે, આ મુએ હવે ઠપકો આલવા જવું રહ્યો તારો અમે આ ગોડાનો.
હરજો મહારાજી, મારે ઠપકો આલવા આપો હરજો.
તાર ડોહાને ઠપકો આલવા જવું રહ્યો.
માં ડોહચ્યો મને ઓળખતો માં ડોહો જાઓ આમાં ફટ
ભાઈ, તાર ડોહાને બતાવું હેડ તું ઘરે હેડ. તાર ડોહાને આ તો કેવું હોય કે ઓને બંધીને રાખો.
ચાલો બોધે ઈ માં શાનો બોધે,
હા તો મહારાજી હરજો, આપણે બે બે કહેતા હરજો.
હેડે ઓલા મંગાજી પકડો હોય ને પકડો હેડો.
ઈ માં શાનો બોધે, ઈ મજો એન કરનો મન ચો કરનો ખાઉં હું એન બોધો.
ઓને પકડો પકડો, ઓને પકડો, બે મકા પકડો. હડો લઈ જાઓ ઘરે,
અરે જટુ
પકડો હેડો.
લઈ જાઓ ઘરે હડો.
જટુ મામા મુજે મારતું.
લે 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 તું ઘરે હેડજી.
ના ના, હડો પકડો, પકડીને ઘરે લઈ જાઓ તમે વર રાખો.
હેડ આખા ગામમાં તું વખા પાડ પાડ કરે હેડજી.
ચકન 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 આયા તા કે ચકન આયા
આખા ગામમાં કોઈ કામ ધંધો કરતો નહીં, કરવા દેતો નહીં.
જે તમારા જે વરવજી છોકરાને કોઈ કહેતા નહીં અને બસ છોકરાને રખવા છોકરો કોઈ ગોઠતો નહીં હમુદોય. બધાને રોકીને ઊભો થઈ રહ્યો છું.
જટ જટુ ઓજે માર માર
લખાજીને એ બધાને મંગાજીને બધાને રોકીને ઊભો
આ
જટુ માર
થઈ રહ્યો હે.
વરવાજી એ ગોડા ને એનો છોકરો એ ગોડો છે બે
હો, બે એક જેવા થાય.
તું ચોથી આવ્યું? તું
ગોડા પાછા હે.
એ
ચોથી આવ્યું? તું
બે બોલો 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 બોલો.
વાપરો વાત મારી. વાપરો વાત મારી. અરે અરે, કોઈ ગોળ
કોઈ ગોઠતો નહીં ઓય
કોઈ ગોળતો નહીં ને કોને મંદી દો હેડો હવે.
ઓને ચોક બોધ નાખો, ઓને ચોક બોધ નાખો.
પકડો
એ પકડો એલા મંગાજી, પકડો.
ઓને પકડો પકડો પકડી ચોક બોધ નાખો.
વરાજીને કહી દેવું હોય કે બંધી રાખો હેડો.
હવે તો ના મેલું હમુદોય, હમુદોય ના મેલું.
પકડો હેડો, પકડો હેડો.
પકડો.
મને સંભળ
આપણે ના લઈ લો, સંપલ પહેર, ઘરે લઈ
મને સંભળ
સાંભળ બેન,
લો હેડો.
લે લે, સંભળ પહેરીને લઈ લે ઘરે.
ખબર નહીં પડતી.
હેડ ઘરે.
હેટ.
નહીં આબુ મારે, મને આબુ.
હેડ તું હેડ ને બખાડો કરે હેડ.
ના ના, ઘરે લાડવા લાયા, ઘરે લાડવા લાયા, લાડવા લાડવા, ઘરે લાડવા લાયા હે, ઘરે લાડવા લાયા, લાડવા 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 લાયા ઘરે.
એ એ એ બખાડો કર્યા કરે તું હેડ.
હેડો લાડવા, આ લાડવા ગોળ ગોળ લાયા.
હેડ ઓમ ગામમાં કઈને હેડ માનતો ને કઈને એકદમ માનતો ને એકદમ હેડ.
હોવે હોવે હોવે, ઘરે ઘરે હેડો, ઘરે ઘરે.
મારો છે, મારો છે.
તું હેડ તને નહીં મારો, હેડ હેડ ઘરે નહીં મારો તું હેડ.
ના ના, નહીં નહીં ઘરે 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 હેડો આપણે ઘરે
ચાલો ચાલો.
તને હેડ ને ઘરે લઈ જા, હેડ તાર બેલે.
ઘરે. લાડવા લાયા,
ચલો લાડો, લાડો હેડ.
લાડો લાડો હેડ, લાડો લા હેડ.
લાડવા લાયા.
એવું હાલશે મને?
હોવે હોવે, હેડો હેડો. હોવે, હાલશે હાલશે.
હોવો હોવો આજે હોવો હોવો
ઘેર હાલશે?
હોવે હોવે, બધાને હાલવાના.
હેડ આજે
હેડો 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 હેડો.
હટકા ઘરે જાય. અરે ઓ પેડાનો લેટો બહુ મને પેડા કો તો
લાડવા લાડવાનો આવડો ગળ્યો ગળ્યો હે.
લાડુ કેવો હે, કેવો હે? ગળે મોળ.
હે
મને તો પણ કડવો ભાવે, મેઠો નહીં ભાવતો.
હા તો એ કડવા લાયા હે.
એવું
હોવે હોવે, કડવા હે, મોળા હે, ગળા હે.
હે
મજા આવી ગઈ ખાઈ પેડા
પેડા પેડા.
હવે હેડો હેડો
પેડા મને તો બહુ ભાવે.
હા પેડા કે એટલે હાટે હેડ છે.
એવું
ઓહો હેડો પેડા ખૂબ બધા હે પેડા.
હેડો, ગળ્યા ગળ્યા હે હો.
ઓને હવે ફોન તેરી તો લેવો જ પડશે.
મને તેલો, મને તેલો હું આવું.
ઘરે પકડ પકડ.
હા હેડો.
હા હા, જબર હે લા. એ મને આમ કામ તીને ફજો.
હા
હારું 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 હો.
હું પોપિયા લાવીને તો તમને આલીશ પોપિયા.
એ હા,
બે પોપિયા, પાંચ પાંચ પોપિયા આલીશ.
એ હારું હારું હો.
હા હા, મારું લઈને ફરવાનું કાંઈ મો
લે,
ઓવે ઓવે,
ચમ આમ કરી?
કેટલો બધો વજન છે તારો તો.
બહુ આટલો બધો વજન મમ્મી.
તમે તો ગમે ખાવું હું તો તમારી આવું
હેડ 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 તું તો
હા હા, હેડો.
તો ખાવા ગમે ખાવું.
આપણે પેલા પેડા ખાવાના હેડો.
કેવો પેડા? પેડા મને નહીં ઓળખતો.
પેડા લાવે ગોળ ગોળ. નહીં ઓળખતો તો લાડવા હેડો.
માવાના માવાના પેડા માવા.
માવો કયો માવો?
ઈ તો આવે, હેડો તમે બતાવો હેડો.
છાસનો બનાવી એવું
હોવે.
દૂધ નો મને હેડ.
મને આવજો, મને આવજો.
મને બંધીને પેલા મોર બોલાવો હેઠ.
હા, એક તો આ ગોડું ચકતું નહીં.
છે ને મોર, છે ને મોર, છે ને.
મોર બોલાવા તું હેડ.
ના ના, એ મોયડો આયો, બોલેરો હે,
ના ના, મેલજો મેલજો મેલજો.
ઈ તો હમણાં
મન મન મોર
મોયડો બોલે મોયડો.
ઈ કમ બોલાવશે હમણાં
ચણ બોલે.
ઈ આયો હે.
તું
હલો, તે જોન લેજે મને.
હવે મોર બોલે બોલશે ને. હા, એ જઈને બોલીને પસવા.
છે ને મોર?
હા
આ બેઠો મોર, આ બેઠો.
ના ના, મોર નહીં, મોર નહીં તો આપણે
કેવો મોર?
તો વરખોજી જો ગયા એ બોલાવો પેલા.
વરહોજી બોલા, વરહોજી.
મારવાજી મેં કેવું પેલો મંદી દો પછી એની બંધવા દે.
ઓ બધી જાવ.
બધા હું છું, આ હું છું, હું
ના ના, પેલા હા હા, હુઈ જા.
સારું હુઈ જાવ, હુઈ જાવ, ઊંઘવા દો લે.
હા, હુઈ જા હો. એ ભાઈ ને ઉપર ઉપર
તો હુઈ જા.
આ હું છું, આના હું છું.
લેબડે લઈ લો પર ફોહરા ચા ઉભા રહો.
ભલે ઊંઝો તમે તો કઈ હોકર લેતા હો, ભલે ઊંઝો હોકર લેતા હો તમે.
ખાટલા બધા ખાટલા મુકાડી.
એને બધું
આ રહ્યું દોર્યું.
હા, દોરી લાવો બધા હજો.
દોરી તરા તોડ નાખશે, તમે હોકર લાવો ને.
ના ના દોરે મંદો પર ના તોડ નાખે. કર્યું લાવ મંદા હાલે ચડો.
હારું, એ પેલા ખાટલા લાડવા લાડવા.
ચલ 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 ચલ.
એ ઉભો થા. અરે જો ખોખું લે.
હવે એક પેડા હે.
મને ખાવ પેડો, મને ખાતો ને ખાવ મને જાનો હી ને બુજા
પેલા ખોખું ભરેલું પડ્યું હે. આ ભુરોજી લઈને બેઠા હેડો. લા હેડ. લા મહારાજી પકડ્યો.
ઉભો થાય
જાને પર તો મને તો લઈ તું
આ
તું ઉભો થાય,
હે
પેડા પેડા.
ઉભો
પેડા ખાવા
શેના પેડા? શેના પેડા?
અરે જો.
આપણે હાડો.
હા, અરે બધા એક
લે ઉભો રહે.
ઉભો થાય,
પેડા છે.
ઓય ઓ ખોખો હેરે.
ઉભો થા.
હો.
ઊભું થતું જ નહીં.
ચોકડ કોઈ ઉપર હે, ઉપર હે.
ઉભો થા, આવ બંધેલા હોય. હોય.
તો આમ ચૂપ કરો.
બંધો તમે. એ કેમ કરો?
કોઈ નહીં,
એ હમણાં તો મોડા જોજી કેમ કેમ કરો હો?
જેમ આજે આમ કર્યું તમે,
કોઈ નહીં.
મકોડા કાઢો, મકોડા.
આ શું આમ કર્યું?
તો પાણી લે નામ થોડુંક ઊનું હેર્યું, મકોડા નીકળે.
પકડો પકડો.
હવે શું કરો હો?
હા બધા.
મમ્મા કાકાને કહી દઈશ.
ઈ તારા કાકાને કીધું હે એટલે દાડા દીધા હે.
હા હા તા કાકા.
પછી મમ બટન મને
કોઈ નહીં, આ તો ખાલી જોવા હે કે સી રીતના ઉભા રાખ નહીં કરે.
મને ભૂખાજી હે, ભૂખાજી.
હા ખવડાવો હો.
તો ભૂખ હમણાં મોડા મોડા ભાગવાની હે, તું બેસ.
હોવે.
શું હાલ છે ખાવા?
પેડા મંગાવે પેડા, તાર ઓલી બાર દિવસ ના છે
સારું હાલ છે, તું બેસ.
એવું ખૂબ બધા જો છોકરા જો છો.
એવું. હા ખૂબ બધા છે. સારું સારું હો.
હવે વરહાજીને બોલાવો.
જો તમે જજો જો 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 જો.
વરાજો
કોઈ તું એ કાં ઉભા થઈ રે. અરે લઈ ભુરાજી અડો, આમાં કાવતા રહો તમે.
ચમ
ભૂલે જો હમણાં હાડો.
હે
તમે હાથતા હો.
હારું મેં વાત આવો.
શું શું કીધું તે?
જો
તેવું કીધું? આ ચમ લાય, આ ચમ લાય?
વાંચતું કેમ નહીં કોઈ?
હે
જાના વહીં મન શું મારે તું?
મારશે મુમાં.
મન ચમ મારે તું? હે મન મારે ચમ, મન ચમ મારે તું?
મારતો કેમ નહીં તું? હે હે ખબર નહીં પડતી.
તું શું હે તે તાર શું હે જાનો હોય ને કે મન
બોલે વગર મને મને ઉભો થઈ રે. પેડા બેડા કશું નહીં, તને મારવાનો.
શાનો મન શાનો મારે તું?
હેરાન કરતા હતા કને તમે?
ચમ મતો ગામમાં ખાવા જતો.
હેરાન કને કરતા હતા?
5 રૂપિયા લેવા જતો, 5 રૂપિયા આજે, 5 રૂપિયા આલજી.
હા હેરાન.
2 રૂપિયા, 2 રૂપિયા,
હે હાલું તો
2 રૂપિયા જાણે
કરી નાનું.
2 રૂપિયા જાણે 2 રૂપિયા લઈ દે.
હા કરી નાનું. 2 મિનિટ બે.
હા એવું
તું ઉભો રહે હવે,
હું જાઉં. તો ચો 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 જાય.
આવું હું તાર કાકા હાથ આવું. તાર કાકા હાથ ના હાલત 5 મિનિટ બે.
માર નહીં કોઈનું કામ. ચાલો ચાલો ચાલો, છૂટી ગયા, છૂટી ગયા. આ ગાડી હાકો, હું તો ગાડી હાકો, ગાડી હાકો, ગાડી ગાડી.
નશ્યું હે લે છૂટી ગયો લખાજી. ઓ વાતાજી, આ હેડજો, ગોડો છૂટી ગયો હે.
અરે હાલ તો બંધી રહ્યા હે, તોય છૂટી ગયો રહ્યો.
છૂટી ગયો લાગે.
બંધો બંધો એને બંધો.
બોધો હાડો.
મારે ભાવ
હે આ પેલા પેડા પડ્યા હે, તું ખાવા કેમ નહીં
પેડા પેડા
નહીં ખાવ, મારે પેટા નહીં ખાવા.
રહ્યો?
મારે તો
લાડવા લાડવા
ના હે ના ચમ ખાવા ખવડાવવા હેઠા.
ગામમાં પીછો લેવા જવું હે,
લાડવા હેડ ના.
ઉપર
ગામમાં પીછો લેવા જવું હે.
પીછા પીછે યાર, પૈસા યાર, પૈસા
પેલા પીછે આલો બધું આલો
મારે પીછો લેવા
યાર.
દો લે દો ભુરાજી, ભુરાજી દો હેઠો મારો હેઠો.
જવું. મારે મને મારે મને આ બુજા
પૂરા પૂરા જો.
આખા ગામમાં રખવા લેવાય નાખ્યો હોય.
એ હેરાન કરાઈ નાખે. ઓમ હેડ.
એ આ બુજા મારી ગાડી ભાઈ જાય,
આ ગાડી નવી લઈ આવ, નવી નવી
પેલા ગાડી ભાઈ બધું ભાઈ જાય બધું. હવે ભાઈ જાય તું
મારી ગાડી
નવી લાવ, નવી નવી નવી.
મારી ગાડી ભાઈ જા.
હેડ હેડ બુડા હેડ, પેડા ખબર
લે હટ, પેડા પેડા લાડુ આલા.
મારે પેડા નહીં ખાવા.
પેડા પેડા.
નહીં ખાવા જા.
પૈસા આલા, પૈસો પૈસો પૈસો.
ના, માં પીછો નહીં લેવો.
એટલે પૈસો આલા, હડો ને.
ઉપાડી લો
તો માર બીજો નહીં લેવો,
અલા
આને, ઉપાડી લો.
તમે ચીડી બંધ્યો હતા, છૂટી ગયો અરે આખો દાડો
જા ને.
આ ભુરાજી બોધો તો
શેનો થાય છે?
મારી ગાડી,
ભુરાજી બોધતા ના આવડે. હેલા તમે પકડી લો.
એના હોકર લાવો,
પકડી લો હવે.
મારી ગાડી જા. નહીં આપું, જા.
વારે જરા તમે બોધો હો.
નહીં આપું.
લો કાઢો તો તમે કાઢો કાઢો હો, થોડો કાઢો.
વાતાજી ટોકો પાડજી લે વાતાજી.
લે વરહાજી આવ. એ વરહાજી, એ હટજો.
હટ, હટ, મારી ગાડી આપો.
હું વરવાજી હાથ તો તમે વર રાખો આની.
હવે વરહાજી બોલાવજો. આ ગોડાના નાટક જ નહીં મસ્ત હોય છે.
છોકરા ચેવા પાચ્યા હોય એના જો ગોડા ગોડા.
શી ખબર ચોથી આવવાના આવા ગોડા ગોડા પાછા છે.
એ હેડો કે ને
આ જાયની વાર રાખવાની છે.
શેક નહીં એ કર.
આ ઓલી ગાડા બનાવે તો હશે, આ ગાડા બનાવે
તે પછી તું ચમ મારે તે પડે જા ને.
લે વરહાજી
તો એને કોઈ ચોકન દાય જોવું એમ.
હું તો ગાડી હાકું છું.
આવો, હેડો હેડો, કેટલે રહ્યા?
એવું મારા ઓળખે ગાડી જબર લાવી હવે હો વરહાજી, જબર આ ગાડી હો જો વરહોજી.
ખુદા લોહી પી પી કરે હે, છોકરા સમજાવતો જ નહીં. વરવાજી શું કરવા આવો?
હવ. આ પોણે વાળું હતું ને તે પાઇપ હમી કરતો હતો.
હોય તમારા છોકરાને સમજાવો કોક.
તો શું થયું?
એ કેટલો હેરાન કરે, અમે ચાર ત્રણ જણા હેરાન જબર કરે હેરો.
એવું એમ?
ગોળતોય નહીં હમુદોય.
ભુરાજી, ભેંસી શેટા હેડજો, મારે ભેંસ નહીં હારી મારે હે.
તમે તેને પેલા છોકરાને સમજાવો.
માર તો છોકરો એવો હે અને ભેંસી એવી હે.
પણ એમને થોડું શીખમણ આનો
હવે એના વારે એ ગોડો હે, એનું શું શીખમણ આપવાની હોય?
નકર અમે કિડનેપ કરી દે હો. આ કીધું તમારે હેરાન હવે નહીં સહન કર હમુદાય.
કિડનેપ? હવે તમે હું ઊભો ઉપાડી દો.
તમારે ઉપાડી નહીં શું
તમે હેડો, આ છોકરા સંસ્કાર
આ છોકરા
કરવાનું
આલ્યા હે
બોધરો તો મને ખાલી બસ તમારે નહીં આબુ.
હેડે.
કરો.
ભુરાજી વખો છે મારે. ભુરુજી મને હાથવા હતા ને મંગવજી કહેતા હતા, વાતોજી કે હારા.
મને પીછા નહીં આવતા.
તે પૈસા આખો દાડો ના હાલવાના હોય તને.
તું હાલ 100 રૂપિયા.
તે રસકો હટા જોતો એ.
હું તને દઉં.
તો પછી ચોય તને પૈસા હાલે.
નહીં આપું, ચાલ. હું તો મારીશ.
હેડ તાર કાકાના ના કહેવાય, ખબર પડે કોઈ એટલી?
એટલે ભુરાજી હોટલ લાવજો, તમે હોટલ આવો ને કઈનું માનતો નહીં.
જાનો હોય.
આપણી હુડકીડી લેજો, મન તો નહીં.
અરે
ઊભો થા.
બે ચાર ભરો.
આગળ આગળ રહેજો વાતજી,
કેમ આવ્યું?
આગળ રહેજો.
હા
જાનો હોય, જાનો હોય, નકર ગાડી.
હા, તમારો છોકરો તમારે નહીં ગોળતો ને.
હવે વાતાજી શું હોય અમે ખબર છે?
હા
હવે મગજ થોડું 50% જ છે,
અરે નહીં આપું, જા.
હા,
તે હવે મને કઈને શું ફેર પડે કો?
પણ છોકરો તમે હવે આગળ મને જેવા આલ્યા હે, શું તમારો છોકરો
લે મારી ગાડી લે, મારી ગાડી લે.
ઉભો થા, ઉભો થા,
અરે જાનો હોય.
કરંટ અલાબા હે,
ઉભો થા,
હટજો, પકડીને લઈ જાજો.
કરંટ લાવો હેડો.
કરંટ અલાબા હે.
જય.
હટજો, પકડો, જાય ચાય પકડીને લઈ જાજો.
ના, મારી ગાડી લે, મારી ગાડી લે,
એ વાગશે. એ રાધે લે.
પકડીને લઈ જાજો. હટજો, પકડીને લઈ જવાનો.
યા ગોડો રે, લે આ ગોડો રે, ગોડો આ
પકડજો, બધા ભેગા રહેજો, પકડજો ને. આ ગોડો જોજો, આ ગોડો નાટક ઓછો હે.
લે ગોડા રે દે
મારી ગાડી લે, મારી ગાડી લે,
આ વારાજી જો, આ ગોડો
કોને હવે તમે
મારી ગાડી લે,
તમારો ઓછો હે.
મારવાનું કરો, બીજું કોઈ નહીં.
મારી ગાડી લે.
મને બધે
એને લે પણ
એક
ચોક લઈ જાજો.
નહીં આપું, જા.
કામ કરો, તમે એને હોકાળ બંધી ગયો, છોડશો જ નહીં એને.
લો હરજો, બંધાવજો હરજો, પણ એકલો ગોઠતો નહીં.
આખા ગામ લો હેડજો,
હા તો આપણે ચાર જણા થઈને હટજો.
તમે તો નહીં ગોઠતો હોય.
જાનો હોય, હટ.
હે ઉપાડો.
એટલે હટજો,
નહીં આપી જા.
મોનતો નહીં લે. હે? લો.
મારો તમે.
મારો હેડો.
મારે છે મારે મારે
મારો.
મારો.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
જા હટ
બા હોમ દેવા આવે,
જા જા
બે પગ ભાજી નાખો લો.
હોમ દેવા આવે, બા હોમ દેવા આવે.
લો આ ધોકો પકડો. બે પગ ભાજી નાખો અને લો.
જા
અરે
બે
બે પગ બાજ નાખો.
પણ એમને પગ પગ ભાજીને મંગા
પગ ભાજી નાખો, પડે પડે ખા હે તો.
જા
વાહતાજી હેરટ તો મારે.
હેડ શું? બે પગ ભાજી નાખો, એ ઘરે પડે રહે આ કૂતરો.
તમે જતા કઈ જતા રહો, પણ મારે તો દવાખાનું કરવાનું
દવાખાનું ના કરવાનું હોય ને હવે ગોડો આ કોકનું હવે
અને બેઠે બેઠે ખવડાવવાનું.
એને મારવાનો ના હોય, એને
હા,
પોહરાન બાંધી દો, ઓને પોહરાન બાંધી દો.
મારવાનો ના હોય. પોહલાઈને ઘેર હરખો હાસો હાસબાને
એ તો હવે નહીં આવે.
એ વરાજી, વરાજી આવ.
પોહલાઈ અને ઘરમાં ઘરમાં રાખવાનો.
ઓને મારવો નહીં, પોહરાન બાંધી દો ખાલી.
બોધામ તો શું ખબર, હમણાં વચ્ચે બોધો દૂર તું ના
ગાડી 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 ગાડી.
હે તો હાથે હાથે બધે એટલે નહીં જોડે.
અમે હાલ જ બધ્યો હતો, આવતો રે જોવા દોરીને.
બોધો ને કે નહીં રાખતો દોડ ગમે એવો તમે બોધો ને.
હે તો હાકાય બધો હેડો.
બેસો ઉપર બેસો.
ઉપર બેસજો.
પેલા ભુરાજી રાતો વગાડશે,
અરે
આ
કોને મગજ નહીં પણ તમારે નહીં.
હેડ ઊભો કર, લે ઊભો કર.
તો એના જેવું થવું હોય.
જાનો ભાઈ.
પેલા ભુરાજી એ ગોડો પણ તમે ગોડા હો.
એટલે
આ તો એના જેવું થવું જ છે.
હારું.
વાઘોજી પકડો, કોને બાંધી દો.
તાન તો જેવો આવે.
પણ તો 50%. અરે આ ભુરોજી,
હેડે ઉઠ, હેડ ઊભો થા, ઊભો થાય.
પકડજો પકડજો તો બધે વાત તો પકડો.
એટલે મારે તો મોનતા નહીં. ભુરોજી, વાસ્તોજી, મંગોજી ના આવે નાટક કરે એના
જા
એ ભુરાજી, આ વરાજીને શોખ રખડાવા મેલવાનો.
વાદે. પેલા
ઓય હવે અમાર ઘરે આબો ના જુએ તમને કહો.
હે એ
જા તો જા.
હવે અમાર વખો પાડો ના આબો જો હો
એ ગોડા મૂકું વપરાય.
ઓ
એ છોકરા,
તમને કહો.
અમે તો જોય તકૈયામાં હેરાન કરતો જ હોય.
એ એ વપરાય ને રોજ જવાનું બહુ હેરાન કરવાના તું થાવ.
દાનો હોય તું
દે તું તો ખોટી ખોટી મૂકો તું તાર તૂટી આલી તું આ દેવાનો.
જતો રે હોય નહીં આબુ જા.
આ તમારો શોખ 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 છોકરો રખડતો
તારે તે જે બોધી ના રાખવાનો, તમે તમારા છોકરા બોધી રાખો.
તું જે મારી
તો પણ હરખો રાખવો પડે. કહી દે કે કોકના
5 રૂપિયા 5 રૂપિયા
આ તો ગોડું એ
ઘરે ના જવાય.
લડેલા ભુરાજી, હવે અમાર ઘરે આવી તો આવે તો હેઠો
બધું કરે.
5 રૂપિયા 5 રૂપિયા
મારવાનો.
તાર કાકુ ગાડી લાવે, ગાડી લાવે.
હે તો ઘરે આવીને તો મારશો.
5 રૂપિયા 5 રૂપિયા.
તાર કાકુ ગાડી લાવે નવી.
એ 5 રૂપિયા પેલા કન.
મને જે ગાડી માને જોઈ, મારે તો ગાડી છે ખૂબ બધી છે.
લે લે ગાડી, લે ગાડી,
એ પડી.
એ લે ગાડી, એ ગાડી લે લે.
લે ગાડી. હા જો હવે પોલા કાઢી
જા હેડ ઘેર હવે, ઘેર જા હેડ.
એ ઘરે બાઈક લાવેલું પડ્યું.
મેલવાનું તમારે.
નહીં નહીં જાઉં જા.
લો હેડો એટલે હેડો હવે આપણે અહીંયા વાતે નવરા નહીં આખો દાડો.
જોડો તમે, તું તો રમે જાય બધે રખડશે તો જો
હારું હેડો.
હડો તાર અમે તો હેડે
હવે નહીં આવો.
હેડો હવે આબો ના જોવા હોય મકા.
હવે.
અમે ઘરે ના બધો હવે
હા, હવે નહીં આવે.
હવે બંધી રાખો હારી હોકળે
સાચવજો પા. ઓવે
હા
કરમ એવા કર્યા તમે.
ઓવે હાથે કરી માજ્યું.
એ તું આ બે હે ને, હા છોકરા, તું આ બેસ, હું જઉં હરો.
શું છે? જાન તે તારું શું કોમે મારે?
હો, અને કોઈના ઘેર વખો પાડવા ના જતો પાછો.
હું તો જઈશ ગામમાં ખાવા.
અને પેલા વાહતાજીને, મંગાજીને અને ભુરાજીને રોજ વખા પાડવાના. હું તો પોસ પોસ રૂપિયા આલીશ તું તાર.
જાનો હોય તું હરકું તું નહીં જાય.
હો લે ખોટી આલું, તું જઈને દેજે એક લે તું લે ખોટી લઈ જા.
જતો રે હટ. જા મને જુટ
લે ધોકો આલો. આ સંપલ લે તારા, આ સંપલ ચો ના છે તો
માં ગાડી હતો.
લે.
બે આઈ બે હારું આમાં ભરું, હારું આમાં મેલું.
હા હવે રમે દાદા, તું રમજી તાય હું જઉં.
આ કુદી કુદી.
એ તું રમજી, હું જઉં રમ કહું.
જાનો હોય તારા કોણ કે હે આઈ ગયું હોય દોડી દોડીને.
હા તું રમતા હું જઉં.
આ કુદી ગામમાં જવું તાણ હવે ચોખ્ખા આખા ભૂખાજી હે, બહુ ગામમાં જવું પડશે. આ અમે કીધું ગામમાં જવું તો આજે ગામમાં જો ગામમાં મમ ખાવા જવાનું છે, મમ ખાવા ગામમાં મમ હાલ છે કોક મન તો 5 રૂપિયા જેવા 5 રૂપિયા તો ગામમાં તાણ શું આવું? બકો ભરું, બકો ભરું, બકો ભરું. 5 રૂપિયા આલજે, 5 રૂપિયા આલજે, હજી 5 રૂપિયા. આ તો બોલતું જ નહીં. આ શું આવું? આયડો છે મય ઉજો. આયડો હોય ઉજો છે ચમ માં જવું જો છે તાન મો તો પોની પહોંચી ખૂબ જો આટલું બધું પોની પહોંચ હોય ઉજા તું પાસે હોય તારો બા પોની પાસે હોય. હું તો જવું તને ગામમાં છે તને એ શું 5 રૂપિયા હાલતું આ શું બેઠું? એ પછી બેઠું શું બેઠું?
આ શું ગોડા જેવું આવ્યું?
શું બેઠું?
ગોડા જેવું આવ્યું છે?
પછી બેઠું કેમ બેઠું? કેમ બેઠું છે?
આ ગોડું ચમ આવ્યું? શું આવ્યું છે? રખડતું રખડતું આટલે
પછી બેઠું છે નહીં વપતું.
કોમ હતું, મારે બેઠો કોમ છે.
શું કોમ હતું? 5 રૂપિયા, 5 રૂપિયા.
5 રૂપિયા નહીં હાલ, મને નહીં ખાવ પેડો, નહીં ખાવ મારે પેડો, નહીં ખાવ પેડો.
પેડો ખાઓ, પેડો ખાઓ, પેડો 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 લગા લે હું કહું મેં હાજી 5 રૂપિયા ને આના માં ગુફી ખા જાવ, ગુફી ગુફી ખા જાવ, ગુફી ગુફી.
તું ખા, અમને ઘડીક રહીને આલું હો, અમને ઘડીક રહીને આલું તો હા, પછી આલુ, ઘડીક રહીને આલું હો.
5 રૂપિયા હાલ 5 રૂપિયા અને 5 રૂપિયા
હમણાં આલુ ઘડીક રહે, હમણાં આલુ ઘડીક રહીને પછી.
બીજું લીધું લે. મારો પૈસો, મારો પૈસો, પૈસો મારો હોય.
લે મારું હે આ તો, લે લે તો પૈસા લે, લે લે, ભગવાન નહીં જોતો, લે તારો પૈસા પાછો લે, લે લે,
નહીં જોતું, નહીં જોતું. 5 રૂપિયા ને 5 રૂપિયા ને આ નહીં જોતું જાને હોય તો હરખું હાલતું જ નહીં.
5 રૂપિયા લે,
5 રૂપિયા ને 5 રૂપિયા ચો પૈસો જો, ચો પૈસો જો, પૈસો જો, ક્યાં પૈસો જો મને 5 રૂપિયા ને તમે 5 રૂપિયા, હું 2 રૂપિયા આપતા.
લે લે આને પૈસા તો પડી ગયો હશે, તો પડી ગયો હશે. હાલે જ ખરી હાલ, હાલ ના હાલે 5 રૂપિયા, હાલ તો હાલે ને.
તમે 5 રૂપિયા, હું 2 રૂપિયા. 5 રૂપિયા, 5 રૂપિયા, 5
5 રૂપિયા તું લે,
પાછો 5 રૂપિયા.
5 રૂપિયા હે.
આવો 5 રૂપિયા હોય.
હોવે 5 રૂપિયા છે ને.
5 રૂપિયા, 5 રૂપિયા આપો ને, 5 રૂપિયા આપો ને, 5 રૂપિયા આપો ને.
ગોડા જેવું હતું, ગોડા જેવું હોય તો કેમ ના આવ્યો તારે? આવું રે 5 રૂપિયા, જા જા હવે જા. આજે શું થાય? કાલ તારી વાત, હા તો જા તું જા, કાલ તારી વાત હે કાલ. હોવે હોવે રે તું જા જા.